નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Natural Life with Dina પર. મિત્રો, જોઈ રહ્યા છો મોટા યક્ષનો મેળો. કચ્છના નખત્રાણા તાલુકાનું મોટા યક્ષ ગામ છે. ગામ છે એટલે યક્ષ દાદાના નામ પરથી પડ્યું છે. અને અહીં 72 ગોડલા એટલે 72 યક્ષનો આ મેળો બહુ જ મોટો મેળો કહેવાય. એ તમે જોઈ શકો છો. જો અહીં અમે મેળાની અંદર અમારો પ્રવેશ થયો છે. આ નિવાન અને હમણાં તમને જૈનિક પણ બતાવીશ, હેતલ, કેતન અને અમારા ભાણેજા બહુ આવ્યા છે મુંબઈથી, કોકિલા, તો એ પણ હશે. અમારા મોટા નણંદ લીલાબેનના પુત્ર વધુ. અને આમને ઓળખો.
શું નામ તમારું?
મારું નામ રતન.
ઔરંગાબાદ અને ઝીંઝા એમ ને?
આ અમારા લીલાબેનના નણંદ છે. મેં ઓચિંતા વિડીયો લીધો એટલે તૈયાર થવા માંડી ગયા, એટલે પછી મેં વિડીયો પૂરો ન લીધો. અહીં નિવાન આગળ હાલતો નથી એટલે મેં કીધું હાલ. જુઓ, આ છે મારા હેતલ, ભત્રીજા બહુ અને ભાણેજા બહુ કોકિલા. મેળાની મજા લઈ રહ્યા છીએ. આજુબાજુ તમને પણ બતાવું કે મેળો કેવો હતો. સામે દેખાઈ રહ્યો છે એક સરખી બજારો અને ભરચક. ઓહો, અમે ગયા ત્યારે હજી થોડીક ગીર્દી હતી, પછી તો ગીર્દી વધતી જાય છે. તમે પૂરી જોશો એટલે બતાવતી જશું. અહીંયા અમે બેટ જોયા, કાંઈક ને કંઈક જોતા ગયા અને છોકરાઓ બે ભેગા હતા એટલે આ દેવો લે દ્યો, ઉ કરી દ્યો, એટલે અમારો સરસ ટાઈમ પાસ થતું હતું. અને ખાસ ન હોય, એક તો તમને મેં બંગડી બતાવી એ લીધી, આગલા વિડીયોમાં બતાવી છે. અને બે મેં બીજું લીધું છે. હવે જોઉં આ વિડીયોમાં કઈ રીતે બતાવી શકું. વેપાર કર્યો ત્યારે તો વિડીયો થઈ નથી શક્યો, નાઇટ થઈ ગઈ હતી. અહીં માંડવીનું શેરડી હાઉસ, પટેલ શેરડી હાઉસની બાજુમાં ઊભા છીએ. કેતન જરાક આગળ નીકળી ગયો છે એટલે હેતલ ફોન કરે છે. અહીં ફોન લાગતા નહોતા, છતાં ગોતવો તો પડશે ને. નિવાનને લઈને કેતન આગળ નીકળી ગયો. એટલે આ મેળામાં એવું હોય, થોડાક તમે જુદા પડી જાઓ ને તો પછી શોધતા રહી જઈએ. આ છે સાયરા યક્ષ પાટીદાર ગ્રુપ, જ્યાં ઠંડા પીણા અને નાસ્તા ને બધું સરસ મજાનું હોય છે, આઈસ્ક્રીમ. અને આ મારી ભાણેજા કોકિલા નિવાન અને જૈનિક સાથે એમને સેલ્ફી ફોટા લીધા. નિવાનને પણ કીધું. અને શું કહો તમે, આ પણ ખાવાની એક મોજ હોય બાળપણમાં. હવે મને તો હવે નથી ગમતું, પણ પહેલાં બહુ ગમતું, છોકરાઓ ખાતા હતા. તો હવે પહોંચ્યા છીએ અમે વેરસલ પરવાળાનો જે શું કહેવાય, સ્ટોલ, જ્યાં ભેલ અને આઈસ્ક્રીમની મોજ લીધી અમે. ભેલ ખાઈ લીધી છે, પછી મેં વિડીયો કરવાનું શરૂ કર્યું. અહીં આઈસ્ક્રીમ આવી ગઈ છે. કોકિલા ના પાડે છે, મારે નથી ખાવી. અને અહીં હેતલ, નિવાન અને જૈનિકે કસાટા આઈસ્ક્રીમ લીધી, તમને બતાવું છું હમણાં. અને મેં અને કેતને અમેરિકન નટ્સ લીધી. તો આઈસ્ક્રીમની મોજ કરવી છે. પહેલાં એમ થયું કે તમને બતાવું ક્યાંક, મેં કીધું સેલ્ફી કરું તો હું દેખાઉં, નહીં તો ક્યાંય નહીં દેખાઉં. પહેલો થોડોક વળી લીધો તો કેતને. ગીર્દી બહુ હતી એટલે જેમ તેમ તો વિડીયા ના થઈ શકે. તો જુઓ કેટલો સરસ મજાનો મોટો સ્ટોલ. હા, જુઓ આ કસાટા આઈસ્ક્રીમ મસ્ત હતું, સરસ હતું, મજા આવી ગઈ, મોજ થઈ ગઈ ત્યાં. એક વખત તો અમે વિથોણ ગામનો સ્ટોલ આખો બતાવ્યો હતો, પણ આ વખતે એટલું ટાઈમ નહોતું કે હું કોઈને બિરદાવી શકું, આપી શકું. અહીં જો કે નિવાન નહીં, જૈનિક બતાવી રહ્યો છે કે બાજુઓ મારી આરી. નિવાન તો જરાક ખુરશીએ બેસે ને જરાક ત્યાં બેસે અને ખાશે, અને એના રમકડા ઉપર દેખાય છે. એટલે આ મોજ તો છોકરાની જો એની સાથે આપણે કરીએ. એટલે મેં કીધું હું બતાવ, ઊંચું કર. હવે હું પણ શરૂઆત કરું મારી આઈસ્ક્રીમ ખાવાની. તો શું એમને કસાટા ખાધી અને મેં અને કેતને અમેરિકન નટ્સ લીધી હતી. સ્ટોલ બહુ સરસ મોટો બાંધ્યો તો હાલી હાલી થાકી ગયા તો એટલે અહીં બેસવાની ઘણી મોજ હતી. અને હવે પછી અમે નીકળતા આ જ સ્ટોલમાં આ મળ્યા છે.
શું નામ તમારું? ભાવનાબેન. અને મમ્મીનું નામ? પુષ્પાબેન અમૃતલાલ. અચ્છા, એ રોજ જોએ વિડીયો એમને. સરસ, ધન્યવાદ.
તો પુષ્પાબેન આપણો કાયમી વિડીયો જુએ છે, ખૂબ ખૂબ ધન્યવાદ પુષ્પાબેનને. અને ભાવનાબેન ઓળખી ગયા, મને બોલાવી એટલે હું પછી મળવા ગઈ અને એમને મેં નામને પૂછ્યું. જીયાપર ગામના છે કચ્છમાં. હવે કીધું જો તારી સાથે વિડીયો ફોટો લઈ લઈએ. અને હવે તમને શું કહેવાય, ચીચુડા ને ચકડોળ ને મોતનો કૂવો નહીં બતાવું. લગભગ 50%થી વધુ લોકો એવા હશે કે આની મોજ લેવા અહીં આવતા હશે, કારણ કે હવે વસ્તુ છે ને એ તો બધી જગ્યાએ મળી રહે છે. ગામડિયા ગામડામાં પણ બધું જ વેચાતું હોય છે. બહુ જ મોટા મોટા ચકડોળ, જેને કચ્છીમાં ચીચુડા કહીએ અમે, બહુ જ મોટા ચકડોળ. એમાં આ સ્ટીમર ટાઈપનું જે આવે છે વાણ, એ પણ આ વખતે ઘણા હતા. મોટા ચકડોળ પણ હતા. પહેલાં છે ને ઘણા સમય પહેલાં જતા તો એકાદું આવતું ને હું તો હવે બેસી જ નથી શકતી, મને તો બહુ ડર લાગે. ઉપર ચડે ત્યાં ડર ન લાગે, આમ નીચે ઉતરી એટલે મારા પેટમાં ફાડ પડે, એટલે હું તો બેસતી જ નથી. પણ હેતલ અને નિવાન ખાસ એમાં બેસવા ગયા. જો આ તમને વાણ બતાવી રહી છું, સામે દેખાય છે ને એ. અને આ મોતનો કૂવો, એમાં છોકરી બુલેટ હાકલે છે ને કહેતા હતા જોવા ન ગયા.
અહીં કેતન અને હેતલ અને જૈનિક નક્કી કરે છે કે ક્યાં હાલશું ને ક્યાંમાં બેસશું. કોકિલા પણ મારી જેમ ના પાડી કે મને નથી બેસવું, મેં પણ ના પાડી, કેતનને પણ બેસતો નથી ક્યારે, એટલે એ મા દીકરો બેસવા જાય છે. તો એ તમને બતાવી ક્યાં બેસે છે. જો હાલમાં બેસવાની કે છે. અને નિવાન તો જમ્પિંગમાં બેસી ગયો હતો, ત્યાં વીડિયો કરતા હતા. નિવાનનો મેં વીડિયો કર્યો છે, એ કદાચ તમને શોર્ટ વિડીયામાં આપી શકીશ. આને જોઈ જોઈને મને ડર લાગતો હતો, એની અંદર બેસવાવાળા કેમ બેસતા હશે, હું તો નીચેથી જ બેસે ડર રીતે. તમે બધામાં બેસો ને મોજ આવતી હોય તો મને બી કહેજો કમેન્ટ કરીને. ઉપર નીચે ઉપર નીચે થયા રાખે, ઉપર જાય ત્યાં માણસ ઊંધું થઈ જાય. આહાહા, ડર ડર કે જીના હે એવું કામ મારું લાગતું હતું એને જોઈ જોઈને. તમને મોજ આવતી હોય તો પણ મને ચોક્કસથી કહેજો. અને જુઓ આમાં ગોઠવાઈ ગયા છે. હા, હેતલ દેખાય છે, હેતલ અને જૈનિક તો ઘુમાવે છે બરાબરનું ચકડોળ અને બેઠા છે. અમે જોઈને આનંદ લઈએ છીએ. દેખાય છે સામે જોઈને પીળા કુર્તાવાળી આપણી હેતલ ઓળખાઈ જતી હશે, કારણ કે તમને મેં નીચે જ બતાવી હતી. તમે આવા અલગ અલગ ચકડોળ કેટલામાં બેસો છો અને બીજું આને શું કહેવાય ને એ બધું મને કમેન્ટ કરીને કહેજો. યક્ષનો મેળો તમને જોઈને કેવો લાગ્યો એ પણ જરૂરથી કહેવાનું છે હો. તમને એ કહેશો તો જ આનંદ થશે ને. તમે કોઈ મેળામાં આવ્યા હતા, મેં જોયા ન હોય એવું હોય તો પણ જરૂરથી કહેજો. થોડાક ફોલોઅર્સ મળ્યા એ તમને બતાવ્યા, ઓળખાણ કરાવી. ફોલોઅર્સ તમે જોતા હો તો પણ મને કહેજો.
તો મિત્રો, આ તો અમારા જક્ષનો મેળો, ગુજરાતનો પ્રથમ નંબરનો મેળો એટલે તરણેતરનો મેળો અને બીજા નંબરનો મેળો અને કચ્છનો સૌથી મોટો મેળો એટલે મિની તરણેતર જેને કહી શકાય એવા મોટા યક્ષનો મેળો. એક દિવસે લાભ લીધો અને એ તમારી સામે શેર કરી રહી છું. પરમ દિવસે મેળે ગઈ હતી, એડિટિંગનો સમય ન હોય. આજે જે એડિટિંગ કરીને તમારી સામે મૂક્યો એ વિડીયો રવિવારનો હતો, સવારે કામગીરી કરીને જે કાંઈ હતું એ હવે કદાચ આવતીકાલે મુકાશે, એટલે તમારી પાસે વિડીયો પહોંચશે ત્યારે બુધવાર થયો હશે. કેવો લાગ્યો અમારા કચ્છનો મેળો? ખૂબ મોટો મેળો અને અનેક લોકો આવે. તમે જોયા ને, આ મેળામાં હજારો લાખો લોકો આવે અને મેળાની મોજ હોય. તમને પણ કરાવી. કચ્છના હશે, જે મેળે આવ્યા હશે એને આ જોવાની મજા આવી હશે તો જોયો હોય તો વિડીયો કેવો લાગ્યો હોય કમેન્ટ કરીને જરૂરથી કહેજો મને, તાકી ખબર પડે તમને શું ગમી રહ્યું છે. હમણાં જ માતાના મઢના કેમ્પને લાગી ગયા છે, અનેક જાત્રાળુઓ જઈ રહ્યા છે. કોશિશ કરશું એકાદો વિડીયો તમારી સામે શેર કરશું, તમને ખ્યાલ આવે. બસ સુવિચારમાં ખાસ નથી, પણ આજે મોજ કરી એના પરથી કહીએ કે આમ તો મને જવું નહોતું, હેતલ કહેવા આવી, કાકી હાલો મેળાની. એને ગઈ એના પરથી કહું તો એમ કહેવાય કે ના નારાજ થઈને જીવો. આ મેળાની મોજ માણી એટલે એમ કંઈ ન નારાજ થઈને જીવો, ન કોઈને નારાજ કરીને જીવો. તમે પણ નારાજ થઈને ના જીવો અને ના કોઈને નારાજ કરીને જીવો. જિંદગી કુછ પલો કી હૈ, જિંદગી કોક ક્ષણો માટેની આપણી છે, ક્યારે આંખ વીંચાઈ જાય કોને ખબર છે. તો પછી આ જિંદગી છે એની દરેક ક્ષણો પોતે ખુશ રહો અને કોઈને ખુશ રાખીને જીવો. બસ આ વાત સાથે અહીં વિડીયોનું કરું છું એની. કાલે મળું છું બીજા નવા વીડિયો સાથે, ત્યાં સુધી આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ. બાય બાય, આવજો મિત્રો, હરિઓમ.